જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયો તમારા સામે આવ્યો છે અર્થાત તમે કોઈ સામાન્ય વ્યક્તિ નથી. ભગવાન તમારા દ્વારા કંઈક સારું કાર્ય કરવા માંગે છે, તેથી જ તમે આ વિડીયો પર ક્લિક કર્યું છે. આપણા પૂર્વજો કહીને ગયા છે, કીડીને કણ, હાથીને મન અને મનુષ્યને જેટલું આપે એટલું ઓછું છે. મિત્રો, જે લોકો પક્ષીઓને ખોરાક અને પાણી આપે છે તેમની સાથે શું થાય છે? આપવાથી શું થાય છે? જો તમારી કુંડળીમાં નવ ગ્રહો દૂષિત હોય, નોકરી ધંધામાં ધનહાની થાય તો કરો આ નાનકડો ઉપાય, તમારું જીવન ધન્ય બની જશે અને તમામ સમસ્યાઓનું નિરાકરણ થશે. પક્ષીઓને ખોરાક અને પાણી આપીને આપણે પર્યાવરણની રક્ષા માટે એક પગલું ભરીએ છીએ. આ સાથે Jyotish shastra અનુસાર આ કરવાથી તમારું અને તમારા પરિવારને સારું સ્વાસ્થ્ય મળે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ આ એક એવો ઉપાય છે જે તમારા જીવનની ઘણી પરેશાનીઓને દૂર કરી શકે છે. ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. જો વ્યવસ્થા કરવામાં આવે તો તેમને જલ્દી સંતાન થવાની સંભાવના રહે છે. તેથી જ જ્યોતિષમાં નિસંતાન દંપતીઓને સલાહ આપવામાં આવી છે કે પક્ષીઓ માટે અનાજ અને પાણી રાખવા માટે જો તમે નિયમો અનુસાર પક્ષીઓ માટે પાણીનો બર્ડ રાખશો તો તમને નવા ઘરની પ્રાપ્તિ થઈ શકે છે. અથવા તો તમે નવું ઘર ખરીદ્યું છે, કોઈ કારણોસર તેમાં રહેવા ના જઈ શકતા હો તો આ સમસ્યા પણ હલ થઈ શકે છે. પરોઢિયે પક્ષીઓનો કિલકિલાટ અને તેમની ઉડાન આસપાસના વાતાવરણને નયનરમ્ય બનાવે છે. વિવિધ પ્રકારના પક્ષીઓ સાથે થોડો સમય વિતાવવાથી તમારા શરીર અને મનને ફિટ રાખી શકાય છે. પક્ષીઓ માટે બહાર ટેરેસ કે બાલ્કનીમાં ખોરાક અને પાણી અવશ્ય રાખવું જોઈએ, જેથી તે અવાચક પક્ષીઓને પણ ખવડાવી શકાય. જ્યોતિષશાસ્ત્રમાં કેટલાક ઉપાયો જણાવવામાં આવ્યા છે, જે મુજબ પક્ષીઓ અને પ્રાણીઓને ખવડાવવાના ઘણા ફાયદા છે. પક્ષીઓ ખોરાક અને પાણી આપીને આ અવાચક પ્રાણીઓ ભવિષ્યમાં તમારી ઉપર આવનારી પરેશાનીઓ પોતાના ઉપર લઈ લે છે. આ સિવાય તેઓ તમારી કુંડળીના ગ્રહોની અશુભ અસરને પણ દૂર કરે છે, જેનાથી તમારી સમસ્યાઓ ઓછી થાય છે, સુખ અને શાંતિ મળે છે. જો તમે કાયદાકીય વિવાદમાં ફસાયેલા છો તો તમને સલાહ આપવામાં આવે છે કે તમે માટીના વાસણમાં પક્ષીઓને પાણી પીવડાવો. આમ કરવાથી તમે આ બધા વિવાદોથી છુટકારો મેળવી શકો છો.
જે લોકોના માતા પિતા વચ્ચે કોઈ અનબનાવ હોય કે કોઈ સંબંધ હોય તો તમને પક્ષીઓ માટે ખોરાક અને પાણી રાખવું જોઈએ. આમ કરવાથી પરસ્પર મતભેદોનો અંત આવે છે, સંબંધોમાં મધુરતા આવે છે. ઘરની બાલ્કનીમાં અથવા તો ઘરના આંગણામાં પક્ષીઓ માટે પાણીના નાના કુંડા લટકાવવાથી પિતૃદોષ અને Vastu dosh ઓછો થાય છે, જેનાથી કષ્ટ દૂર થાય છે. વિદ્યાર્થીઓના ભણતર કે નોકરીમાં કોઈ અડચણ હોય તો પક્ષીઓને પાણી પીવડાવો. આ સમસ્યા ખવડાવવાથી દૂર થવા લાગે છે. જો તમે આર્થિક તંગીથી ઝઝૂમી રહ્યા છો અથવા પૈસા આવવાનું બંધ થઈ ગયું છે તો તમારે નિયમિતપણે પક્ષીઓને ખવડાવવું અને પાણી પીવડાવવું જોઈએ. મા અન્નપૂર્ણાની કૃપાથી તમારી આર્થિક સમસ્યા ધીરે ધીરે હલ થઈ જશે. મિત્રો, પક્ષીઓને ખોરાક અને પાણી આપવાનો પ્રયાસ કરો. એકવાર તમને પરમ શાંતિનો અનુભવ જરૂર થશે અને તેની સાથે સાથે પેલા મૂંગા પ્રાણીઓનું પેટ પણ ભરાઈ જશે. જો તમે કીડીઓને દરરોજ ખાંડ મિક્સ કરીને લોટ ખવડાવો છો તો તે કીડીઓ તમારા માટે ભગવાનને પ્રાર્થના કરવાનું શરૂ કરે છે અને ભગવાન મૂંગા પ્રાણીની પ્રાર્થના જલ્દી સાંભળે છે. તેથી જ તમારે મૂંગા પ્રાણીનું પેટ ચોક્કસ ભરવું જોઈએ, કારણ કે ભગવાને તમને આપવાવાળા બનાવ્યા છે. થોડું ખવડાવીને તમે ગરીબ નથી થઈ જવાના. મિત્રો, આવા ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન પર પ્રેસ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.